નમસ્કાર દર્શક મિત્રો, પ્રશ્ન પહેલો, પંચાયતી રાજ પુસ્તકના લેખક કોણ છે? તો એનો જવાબ છે એસ.કે. ડે. પ્રશ્ન 2, ગુજરાત પંચાયત ધારો 1993 ક્યારે અમલમાં આવ્યો? એનો જવાબ છે 15 એપ્રિલ 1994. પ્રશ્ન નંબર 3, ગ્રામ સભા જ ગામની લોકશાહી એ ઉક્તિ કોની છે? એનો સાચો જવાબ છે જયપ્રકાશ નારાયણ. ચોથો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ નગર નિગમની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો એનો જવાબ છે મદ્રાસ, એટલે કે હાલનું ચેન્નઈ. પ્રશ્ન 5, પંચાયતી રાજની આધારશિલા કઈ છે? જવાબ છે ગ્રામસભા. પ્રશ્ન નંબર 6, વર્તમાન ભારતમાં કેટલા રાજ્યોમાં વિધાન પરિષદ છે? એનો જવાબ છે 6. કોને રાજ્ય વિધાનમંડળનું ઉપલું ગૃહ કહેવામાં આવે છે? એનો જવાબ છે વિધાન પરિષદ. પ્રશ્ન 8, ભારતમાં કેન્દ્રની કારોબારીનો અધ્યક્ષ કોણ હોય છે? જવાબ છે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 9, કોને રાજ્ય વિધાનમંડળનું નીચલું ગૃહ કહેવામાં આવે છે? તો એનો જવાબ છે વિધાનસભા. પ્રશ્ન 10, ભારતમાં કયા રાજ્યની વિધાનસભાની બેઠકો સૌથી વધુ છે? તો એનો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 11, ભારતનો સર્વોચ્ચ રમત પુરસ્કાર કયો છે? તો જવાબ છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. પ્રશ્ન 12, મેજર ધ્યાનચંદ કઈ રમતના ખેલાડી હતા? તો એનો સાચો જવાબ છે હોકી. પ્રશ્ન 13, વર્ષ 2024 માટે અર્જુન એવોર્ડ કુલ કેટલા ખેલાડીને આપવામાં આવશે? તો એનો જવાબ છે 34 ખેલાડી. 14, વર્ષ 2024માં કેટલા કોચને દ્રોણાચાર્ય એવોર્ડ મળ્યો છે? તો એનો જવાબ છે 5 કોચને. પ્રશ્ન નંબર 15, મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર ક્યારે શરૂ થયો? એનો જવાબ છે વર્ષ 1991-92. Thank you વહાલા દર્શક મિત્રો, આપનો દિવસ શુભ રહે.